ભરૂચના જંબુસર બાયપાસ ચોકડી ઉપર કરેલા દબાણને તંત્રએ હટાવી દેતા લારી ગલ્લા ધારકો બેકાર બન્યા હોવાના આક્ષેપો સાથે આજે સોમવારના રોજ આમ આદમી પાર્ટીના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપીને બ્રિજ નીચે જગ્યા ફાળવવાની આપ કરી તેનું ભાડું પણ ચૂકવવાની તૈયારી બતાવી હતી. ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર, માર્ગ અને મકાન, એનએચઆઈ, જીએસઆરડી અને નગરપાલિકાના સહયોગથી શનિવારથી શરૂ થયેલી ગેરકાયદેસર દબાણ હટાવો કામગીરી એક અઠવાડિયા સુધી ચાલનાર છે. ત્યારે આજે સોમવારના રોજ જંબુસર બાયપાસના લારી ગલ્લો ચલાવતા લારી ગલ્લાવાળાઓએ કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં તેમણે આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભરૂચના બાયપાસ વિસ્તારના લોકો નાના લારી ગલ્લા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે, પરંતુ ભરૂચમાં નગરપાલિકા હદમાં આવતા કેટલાક વિસ્તારોમાં લારી ગલ્લાવાળાઓને ધંધા રોજગારથી બેરોજગાર બનાવવા માટે નગરપાલિકા દબાણ હટાવવાના નામે બેરોજગાર બનાવી રહી છે. ભરૂચમાં અસંખ્ય પાકા બાંધકામો છે, જેના ઉપર કોઈ દિવસ બુલડોઝર ફરતું નથી અને નાના લારી ગલ્લાવાળાને હર હંમેશા હેરાનગતિ કરવામાં આવે છે. હાલમાં પણ એપીએમસી માર્કેટથી લઈ અને ગરમિયા નાળા સુધી તમામ દબાણ તાત્કાલિક ધોરણે ટ્રાફિકની સમસ્યા બતાવી દૂર કરવામાં આવી રહ્યા છે, જેના કારણે સોથી બસો પરિવારો બેરોજગાર બની રહ્યા છે. આ તમામ લારી ગલ્લાવાળા પરિવારને યોગ્ય જગ્યા ફાળવી આપવા, અન્યથા જે પાકા બંધ મકાનો છે અને પાકા બાંધકામોને પણ તાત્કાલિક ધોરણે દૂર કરવા અથવા બાયપાસ બ્રિજ નીચે ખાલી પડેલી જગ્યા ફાળવવાની માંગ સાથે ભાડું પણ ચૂકવવાની રજૂઆતો કરી હતી. આજે બપોરે ત્રણ કલાકે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજે ત્રીસ ત્રીસ વર્ષથી જ્યારે ભાજપ સરકાર રાજ કરતી હોય, સેન્ટ્રલમાં, કેન્દ્રમાં અને રાજ્યમાં જ્યારે ભાજપ સરકાર જ્યારે સત્તા લઈને બેઠી હોય, ત્યારે પણ દેશની મહિલાઓ આજે સુરક્ષિત નથી, દીકરીઓ સુરક્ષિત નથી. તાજેતરમાં જ બે મહિના હમણાં ગયા મહિને જ એક આપણે કિસ્સો જોયો કે દસ મહિનાની બાળા ઉપર અંકલેશ્વરની અંદર બળાત્કાર કરવામાં આવ્યો. શું પગલાં લેવામાં આવ્યા? ગૃહમંત્રી સાહેબ વારે વારે એક જ વસ્તુ બોલે છે કે આ વખતે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ આપણે જોયું કે ભાયલીની અંદર અત્યારે જે તાજેતરમાં જે બળાત્કારનો જે બળાત્કાર જે આચરવામાં આવ્યો, જ્યારે એની આગળ કેટલાક ભાજપના હોદ્દેદારો દ્વારા પણ બળાત્કાર કરવામાં આવ્યો. આવા જે બળાત્કારીઓ છે એ લોકોને ફાંસીએ ચડાવવા જોઈએ. સરકારે આની અંદર કાયદો મજબૂત બનાવવો જોઈએ, જેથી કરી બીજા કોઈને વિચાર પણ આવે તો એ લોકોના પગ ધ્રુજવા જોઈએ. અને આજે ગૃહમંત્રી સાહેબે રાજીનામું આપી દેવું જોઈએ. હર્ષ સંઘવી સાહેબે રાજીનામું એટલા માટે આપવું જોઈએ કારણ કે દર વખતે અવારનવાર આવા જે બનાવો બને છે, પણ આ બનાવોની અંદર એવો કોઈ મજબૂત કોઈ એવો કિસ્સો નથી બેસતો કે જેની અંદર મહિલાઓ આપણી સુરક્ષિત રહી શકે. નવરાત્રિનો દિવસ ચાલી રહ્યો છે, પવિત્ર નવરાત્ર ચાલી રહ્યા છે. આ નવરાત્રિની અંદર અવારનવાર અવાવડું જગ્યાની અંદર જે પોલીસ સુરક્ષા જે પૂરી પાડવાની હોય ત્યાં નથી પાડી શકતા, કારણ કે ભરૂચની અંદર એવી કેટલીક જગ્યાઓ પોલીસની ખાલી પડે છે, એ જગ્યાઓ નથી પૂરી શકતા. પાંચ પાંચ વર્ષથી જ્યારે ગૃહમંત્રીનું તમે લગામ સાચવી હોય, તમે પોલીસની સુરક્ષાને તમે નેતાઓની અંદર લગાવી દીધી છે, તમે પોલીસને અન્ય કોઈ નેતા આવે, અન્ય કોઈ પણ પ્રોગ્રામ હોય એની અંદર તમે લગાવી દો છો, તો ગુનાહિત પ્રવૃત્તિઓ જે રોકવાનો વારો છે એ નહીં રોકાઈ શકે. જેથી કરી હર્ષ સંઘવી સાહેબે આની અંદર રાજીનામું આપી દેવું જોઈએ અને સ્વૈચ્છિક રાજીનામું આપી અને તમારાથી લગામ નથી સાચવાતી તો પોલીસને આ કાયદો અને વ્યવસ્થા સાચવવા માટે પોલીસને આપી દેવું જોઈએ. આટલા બધા પરિવારો બેરોજગાર થતા હોય ત્યારે તમામ લોકોને રોજગારી મળી રહે એ હેતુસર યોગ્ય.
મારું નામ સલમાન સાદિક પટેલ છે. જે ગઈકાલે જે બાયપાસના ઉપર જે દબાણ થયું અને જે લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા, એના માટે અમે કલેક્ટર સાહેબ પાસે અરજી આપવા આવેલા છે કે અમને કે કોઈ એવી જગ્યા આપો કે અમને રોજગાર અમારો ચાલુ રહે. પ્લસ કે અમારી બધાની માંગણી એવી છે કે બાયપાસ બ્રિજ નીચેનો જે આપણી જગ્યા છે, હાલ અભી પાર્કિંગ થઈ રહ્યું છે, એ પાર્કિંગની અંદર અમને જગ્યા આપે. એનું જે યોગ્ય વર્તન હશે એ વર્તન અમે લારી ગલ્લાવાળા આપશે. ને બેરોજગાર થઈ ગયેલા માણસો બી બધા બેઠેલા છે, એના માટે અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ કે સાહેબ પાસે અમે આશા રાખીએ છીએ કે અમને એવી જગ્યા આપે કે અમે એનાથી રોજગાર અમારો ચાલુ રાખીએ.